ધાનેરા પુલના સર્વિસ રોડ બનાવવા અને ફરી બજારમાં બસ ચાલુ કરાવવા મુદ્દે મીટિંગ યોજ્યા બાદ આવેદનપત્ર અને 7 દિવસમાં ઉકેલ ન આવે તો ચક્કાજામની ચીમકી અપાઈ. ધાનેરામાં બનેલ રેલવે પુલે ધાનેરાની આર્થિક કમર ભાંગી નાખી છે અને પુલની બાજુમાં સર્વિસ રોડ ન બનતા સરકારી બસ અને અન્ય વાહન બારોબાર જતા હોવાથી વેપાર ધંધાને મોટો ફટકો પડ્યો છે. સર્વિસ રોડના કારણે હોસ્પિટલ પહોંચવામાં દર્દીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેકવાર એમ્બ્યુલન્સ ફસાયાના દાખલાઓ મોજૂદ છે. સ્થાનિકોએ સર્વિસ રોડ મુદ્દે અનેકવાર રાજકીય આગેવાનો અને ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી હતી, પણ પરિણામ ન મળતા આખર વેપારીઓ, ડોક્ટર અને જાગૃત નાગરિકોની મિટિંગ મળી હતી. ત્યારબાદ રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી 7 દિવસમાં ઉકેલ લાવવાની માંગ કરાઈ હતી અને ઉકેલ ન આવે તો ધરણા અને ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સરકાર અને તંત્ર યોગ્ય કાર્યવાહી ન કરે તો આવનાર દિવસોમાં સર્વિસ રોડ મુદ્દે મોટું આંદોલન મોટું સ્વરૂપ ધારણ કરે એ નક્કી જ છે.
આપે આવેદનપત્ર આપ્યું છે.
ધાનેરામાં ત્રણ રસ્તા છે, ત્યાં જે નવો બ્રિજ બન્યો છે, છેલ્લા 3 વર્ષ થઈ ગયા. સામાન્ય રીતે જ્યારે બ્રિજ બને છે ત્યારે સર્વિસ રોડ સાથે યોગ્ય રીતે કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ કારણસર સર્વિસ રોડ બન્યો નથી અને જે બન્યો છે તે ખૂબ જ સાંકડો છે, વાંકો ચૂકો છે, ખાડા ખચિયાવાળો છે. લાખો જે વિસ્તાર છે, ધાનેરાનો અડધું ગામ છે, એમાં હેરાન થાય છે. જે મુસાફરો છે, દર્દીઓ છે, એ જ્યાં અવર જવર કરે છે એ લોકોને પારાવાર મુશ્કેલી અને ખર્ચ કરવો પડે છે. એક્સિડન્ટ થવાની શક્યતા ખૂબ વધારે છે. સ્કૂલમાં પણ હજારો વિદ્યાર્થીઓ ત્યાંથી જે પસાર થાય છે એમ, એની પણ જાનહાની થવાનો ખૂબ ડર છે એમ. આ આખા ગામનો સળગતો પ્રશ્ન છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કંઈ નિવેડો આવતો નથી એમ. તમારી બધાને વિનંતી છે કે આપણે સરકાર સામે, અધિકારીઓ સામે બધાને આપણે જાગૃત કરીએ કે વહેલામાં વહેલી તકે આ પ્રશ્નનો ઉકેલ લાવે. જે ખાડા છે, જે તૂટેલો રસ્તો છે સરખો થાય અને એકદમ પહોળો સર્વિસ રોડ સારો બને એમ, જેથી આજે ધાનેરાનો અડધું ગામનો વિકાસ જે અટકી ગયો છે તે ફરીથી વ્યવસ્થિત થાય એમ. તો આપણે બધા જ ભેગા મળીને આખા ગામના લોકો આ બાબતમાં જાગૃતિ સાથે અભિયાન કરીએ અને વાત પહોંચાડીએ.
આજે અમે અગ્રવાલ ત્રણ રસ્તા સર્વિસ રોડ બાબતનો જે આવેદનપત્ર આપ્યું, એ આવેદનપત્ર 7 દિવસની મુદત માગી છે. કારણ કે આ સર્વિસ રોડ વારંવાર અમે ધાનેરાની નગરજનોએ રજૂઆત કરી, પણ એ રજૂઆતો એમના કાગળ ઉપર પડી રહે છે, એ રજૂઆતોનો કંઈ નિકાલ નહીં થતો. એ સર્વિસ રોડ ઉપરથી જે વાહનો ચાલે છે એ ધાનેરાના શહેરના વિકાસ માટે છે. ત્યાંથી જે સરકારી બસો આવે છે એ સરકારી બસો અહીંથી ચાલતી થાય. એ આવેદનપત્ર અહીંયા પ્રાંત સાહેબને આપ્યો. પ્રાંત સાહેબ જોડે 7 દિવસની મુદત માગી. એ 7 દિવસની મુદત સુધી પ્રાંત સાહેબ કંઈ નહીં કરે તો અમે આગળ અમારી રીતે ભારે આંદોલન કરશું એવી નગરજનો અને દરેક વેપારીઓએ આવેદનપત્ર આપી અને સાહેબને જણાવ્યું છે.